જય શ્રી કૃષ્ણ મિત્રો, આશા રાખું છું સર બધા જ મજામાં હશો. આવનારા સોમવાર જન્માષ્ટમીની બધાને શુભકામનાઓ. આજે જે ઇન્ફોર્મેશન તમારી માટે શેર કરવાનો છું તે ઇન્ફોર્મેશન કંઈક એવી છે કે લાસ્ટ ટાઈમ આપણે વીડિયો બનાવ્યા છે જેમાં યુકેની લાઈફ વિશે મેં તમને સમજાવ્યું છે કે અહીંયા યુકેમાં શું ચાલી રહ્યું છે, કેવી લાઈફ છે યુકેની. અગર સ્ટુડન્ટ્સ અહીંયા આવે છે, ટુરિસ્ટ વિઝા પર લોકો અહીંયા આવે છે યા તો વર્ક વિઝા પર અહીંયા આવે છે, એમની સાથે એમના ડિપેન્ડન્ટ્સ આવે છે, તો એ બધાની લાઈફ અહીંયા કેવી છે, કેવી અહીંયા હેલ્થકેર સિસ્ટમ છે, કેવી જોબ સિસ્ટમ છે, કેવી રીતે તમે જોબ ફાઇન્ડ કરી શકો છો, દરેક વસ્તુ પર મેં વિડીયોની ઇન્ફોર્મેશન તમારી સાથે શેર કરી છે. પણ તેમ છતાં ઘણા લોકો આ ઇન્ફોર્મેશનને નેગેટિવ રૂપમાં લે છે. એ લોકો એવું સમજે છે કે હું તમને યુકેમાં આવવાની ના પાડું છું. મિત્રો, મારો કોઈ જ એવો એમ નથી કે મારી કોઈ એવી ઇન્ફોર્મેશન નથી કે તમને જે યુકેમાં આવતા રોકે. હું તમને ઇન્ફોર્મેશન એટલા માટે આપું છું કે તમે યુકે અગર આવો ને તો યુકેના હાલાત વિશે તમને પહેલેથી જ ખબર હોય. ઇન્ફોર્મેશનનો મેઇન પર્પઝ મારો એ જ છે કે યુકે જો તમે આવવા માગતા હોય તો પહેલાં યુકે વિશે જાણી લો. આપણે કંઈ પણ કામ કરતા હોય, કંઈ પણ કોઈ અજાણી કન્ટ્રીમાં આપણે ફરવા જતા હોય યા તો ત્યાં કામ કરવા માટે જતા હોય, તો ત્યાં આગળ શું ચાલી રહ્યું છે, ત્યાંની ઇકોનોમી શું છે, ત્યાં મોંઘવારી કેવી છે, ત્યાંનું ભણતર સિસ્ટમ કેવું છે, ત્યાં જોબ સિસ્ટમ કેવી છે, એ બધા વિશે આપણે જાણવું જરૂરી છે મિત્રો. તો એના વિશે મેં ઘણા એવા વિડીયોમાં માહિતી તમને આપી છે. પણ તેમ છતાં ઘણા લોકો વિડીયોમાં નેગેટિવ કોમેન્ટ કરે છે, મતલબ કે તમે લોકો ત્યાં છો તો તમે કમાઈ ગયા છો, તમારે ત્યાંથી અહીંયા આવવું નથી, તો તમે લોકો અહીંયા આવી જાઓ, તમને જો એટલી બધી તકલીફ પડતી હોય તો તમે અહીંયા આવી જાઓ, તમે પૈસા કમાવ છો તો બીજા લોકોને કેમ આવતા રોકો છો? મિત્રો, એવી કોઈ જ વાત નથી. હું તમને ફક્ત ને ફક્ત અહીંયા યુકેની જે રિયાલિટી છે એ હું તમને જણાવવા માગું છું. મારો વીડિયો બનાવવાનો મેઇન પર્પઝ જે છે એ માત્ર એટલો જ છે કે તમે યુકે આવો તો યુકે આવતા પહેલાં તમે એની કન્ડિશન જાણી લો. બીજી વસ્તુ એ છે મિત્રો કે ઘણા એવા વિડીયોમાં સબસ્ક્રાઈબર મિત્રોએ કોમેન્ટ કરી છે કે અમારે પણ યુકે આવવું છે, તો યુકે આવવાના અમુક જે સૌથી આસાનમાં આસાન રસ્તો કહી શકાય એ છે સ્ટુડન્ટ વિઝા, બીજું છે વર્ક પરમિટ વિઝા, ત્રીજી છે યુથ મોબિલિટી વિઝા સ્કીમ અને ચોથું છે ટુરિસ્ટ વિઝા. તો આ ચાર રીતે તમે યુકેમાં આવી શકો છો. હવે આમાંથી તમે કઈ સિચ્યુએશનમાં સુટેબલ થાવ છો એ તમારે જાણવાનું રહ્યું છે. મેઇન વસ્તુ કે સ્ટુડન્ટ વિઝા એ તો જનરલી આપણે જાણીએ છીએ કે 12th પછી આઈએલટીએસ કરો, ડ્યુઓલિંગો કરો કે કોઈ પણ એક્ઝામ, લેંગ્વેજ એક્ઝામ આપી એના પર સારા એવા બેન્ડ લાવીને તમે યુકેમાં યુનિવર્સિટી કોલેજમાં એડમિશન લઈ અને તમે તમારું આગળનું ભણતર કરવા માટે યુકે આવી શકો છો. પહેલાંની સિસ્ટમમાં જ્યારે ઋષિ સુનકની સરકાર હતી ત્યારે એ લોકોએ યુકે સ્ટુડન્ટ વિઝા પર, પછી વર્ક પરમિટ વિઝા પર, એમની સાથે એમના ડિપેન્ડન્ટ જે આવે છે એમની પર બેન લગાવી દીધો. હવે સ્ટુડન્ટ વિઝામાં ડિપેન્ડન્ટ સાથે ના લાવી શકે, પ્લસ યુનિવર્સિટીની ફીસ જે હતી તેના સ્ટ્રક્ચરમાં પણ ઘણો એવો ફેરફાર થઈ ગયો છે અત્યારે. તો યુકે સ્ટુડન્ટ વિઝા પર પણ આવવું અત્યારે ઘણું અઘરું થઈ ગયું છે.
સ્કિલ વર્કર વિઝા પર તમે તમારા ડિપેન્ડન્ટને સાથે લઈ આવતા હતા પહેલાં, હવે યુકેમાં એ બેન્ડ કરાવી દીધું છે કે તમે તમારા જો સ્કિલ વર્ક પરમિટ પર આવતા હોય તો UK તમે તમારા ડિપેન્ડન્ટની સાથે નહીં આવી શકો, મતલબ કે ડિપેન્ડન્ટને સાથે નહીં લાવી શકો. હવે ચોથું છે youth mobility visa. Youth mobility વિઝામાં એવું છે કે તમે જો ગ્રેજ્યુએશન લેવલની તમારી પાસે એજ્યુકેશન હોય તો તમે એની માટે એલિજિબલ છો અને એમાં પણ આખા ભારતમાંથી, આખા ઇન્ડિયામાંથી માત્ર 3000 લોકોને સિલેક્ટ કરવામાં આવે છે. તો તેમાં પણ બહુ જ ઓછા ચાન્સીસ છે કે તમે વિઝા એપ્લાય કરો. હવે તમે વિઝા એપ્લાય કરો છો એવા હજારો લોકો UK આવવા માટે યુથ મોબિલિટી વિઝાનું સ્કીમનો લાભ લેવા માટે એપ્લાય કરતા હોય છે. હવે એમાંથી માત્ર 3000 લોકોને જ સિલેક્ટ કરવાના હોય છે, તો એમાં પણ ચાન્સીસ ઘણા ઓછા છે. હવે રહી વાત ટુરિસ્ટ વિઝાની, તો ટુરિસ્ટ વિઝા એક એવી કેટેગરી છે કે જેમાં તમે ફરવા જ આવી શકો છો, તેમાં તમે કામ નથી કરી શકતા. તો હવે ટુરિસ્ટ વિઝા કોણ એપ્લાય કરી શકે? ટુરિસ્ટ વિઝા 20 વર્ષથી લઈ યા તો નાનપણથી લઈ જે પોતાની મા બાપ સાથે આવતા હોય તો ત્યાંથી લઈ અને 80 વર્ષની વ્યક્તિ પણ ટુરિસ્ટ વિઝા એપ્લાય કરી શકે છે અને UK આવી શકે છે. ટુરિસ્ટ વિઝા કેવી રીતે એપ્લાય કરવા એની પર ઓલરેડી મેં વીડિયો બનાવી રાખેલા છે. મારા UK ટુરિસ્ટ વિઝાની જે પ્લેલિસ્ટ છે, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક છે, તો તમે ત્યાં પણ જઈને પછી જોઈ શકો છો. અને આવનારા નેક્સ્ટ વિડીયોમાં હું તમને જે નવા ફેરફાર થયા છે UK ટુરિસ્ટ વિઝા પર, તો એના રિગાર્ડિંગ ટુરિસ્ટ વિઝા 2024-25માં તમે એપ્લાય કરવા માંગતા હોય તો કેવી રીતે એપ્લાય કરી શકો, એની માટે કયા કયા ડોક્યુમેન્ટ તમારે જરૂર પડશે તમારી વિઝા ફાઇલમાં લગાવવા માટે, અને એના પછી પણ કેવા નવા ડોક્યુમેન્ટ તમારે લગાવવા પડશે, તો એ બધી જ જાણકારી આવનારા નેક્સ્ટ વિડીયોમાં તમને મળી જશે. હવે વાત કરીએ કે યુકેની જે હું માહિતી તમને આપું છું એ માહિતી તમે નેગેટિવ ના લો મિત્રો. ઘણા એવા લોકોએ કોમેન્ટ કરી છે કે તમને જો મોંઘવારી, અહીંયા UK તમે આવતા હોય ને તો સૌથી પહેલી તમારે મોંઘવારી વિશે જાણવાની જરૂર છે. એ ઓલરેડી આપણે વિડીયોમાં માટે વાતચીત કરી ચૂક્યા છે, હેલ્થ કેર સિસ્ટમની વાતચીત કરી ચૂક્યા છે લાસ્ટ વિડીયોમાં. એના પછી અહીંયા આગળ જે કહીએ કે નોકરિયાત જીવન, પછી અહીંયા ઘણા લોકો જે નવા નવા આવે છે એમને હોમ સિકનેસ, ડિપ્રેશન, આ બધાનો જ સામનો કરવો પડે છે. તો આ બધી વિગતોની જો તમને પહેલેથી જ જાણકારી હશે ને તો તમે પહેલેથી જ એની માટે અવેરનેસ રહેશો અને અહીંયા આવીને તમે એ બધા ઝમેલામાંથી સારી રીતે એ ટાઈમને પસાર કરી શકશો અને ત્યાર પછી તમારું જીવન પણ અહીંયા સેટલ કરી શકશો. યુકેમાં જો તમે આવતા હોય તો તમને મારી એક જ ખાસ સલાહ છે મિત્રો, યુકેમાં આવીને ઘણા લોકો શું કરે છે કે ઇન્ડિયા શું કરતા હોય, એમની ફેમિલી બેકગ્રાઉન્ડ શું હોય, એ બધી જ વસ્તુ અહીંયા આગળ સામેવાળી વ્યક્તિને પર આંધળો વિશ્વાસ મૂકીને પોતાની પર્સનલ લાઈફ વિશે ઘણી એવી માહિતી જે છે એ સામેવાળા વ્યક્તિને આપી દેતી હોય છે. અહીંયા યુકેમાં તમને કહી દઉં મિત્રો એક ખાસ વસ્તુ કે યુકેમાં કોઈની પાસે એવો ટાઈમ નથી કે તમને કોઈ પણ જાતની હેલ્પ કરી શકે.
અને કરવા માગશે પણ નહીં. જો એ કરી શકતો હશે ને તો પણ નહીં કરવા માગે. તો મહેરબાની કરીને પોતાની પર્સનલ લાઈફ, પોતાના ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે કે તમે ઇન્ડિયા શું કરતા હતા, તમારે UK આવીને તમારો શું પ્લાન છે, એની વિશે કોઈને પણ ચર્ચા ના કરજો મિત્રો. અને પહેલી વાત કે કોઈના પર વિશ્વાસ, આંધળો વિશ્વાસ ના મૂકશો. પહેલાં તમે પબ્લિકમાં જાઓ, કદાચ બધાને મળો, ઘણા એવા ઇન્ડિયન્સ તમને મળશે અહીંયા, ઘણા એવા તમારા ગામના લોકો પણ મળશે, બધા જ વ્યક્તિ મળશે, પણ કોઈની પર આંધળો વિશ્વાસ મૂકીને પોતાની પર્સનલ લાઈફ કોઈની પણ સાથે શેર ના કરશો. તમે ક્યાં જોબ કરો છો, પાસે કેટલા પૈસા છે, એ પણ કોઈને કહેવાની જરૂર નથી અહીંયા. જો તમારી વિશે તમે તમારું પુસ્તક ગમે એની સામે ખોલી નાખશો ને, તો કોઈ પણ વ્યક્તિ તમારો ફાયદો ઉઠાવ્યા વગર અહીંયા યુકેમાં રહી નહીં શકે. અને તમે જો કોઈની પર આંધળો વિશ્વાસ મૂક્યો ને, તો 110%ની ગેરંટી આપું છું મિત્રો કે આવનારા સમયમાં જ્યારે તમે તમારું પુસ્તક બીજાની સામે ખોલી નાખશો ને પર્સનલ લાઈફ વિશે, તો થોડાક જ સમયની અંદર તમારી સાથે સ્કેમ પણ થઈ શકે છે, છેતરપિંડીનો ભોગ બની શકો છો. ક્યાંક ને ક્યાંક તમારા જ મિત્રો તમને આટી ઘૂંટીમાં ફેરવીને તમારી પાસેથી પૈસા પણ પડાવી શકે છે. ખોટું ના લગાડતા મિત્રો, જે લોકો યુકેમાં રહે છે ને એમને પણ કહું છું કે વિશ્વાસ કરતાં પહેલાં સામેવાળી વ્યક્તિને થોડી ચકાસી લો કે એ વિશ્વાસને લાયક છે તમારી માટે. તો ઘણી એવી ઇન્ફોર્મેશન છે મિત્રો કે તમારે UK આવતા પહેલાં જાણવા જેવી છે. સારી વાતો તો ઘણા લોકો બતાવશે, નેગેટિવ વાતો ઘણા ઓછા લોકો બતાવશે. યુકેની જે રિયાલિટી છે ને, તમે યુટ્યુબ વિડીયોમાં જોજો, ઘણા એવા જે ઇન્ફ્લુએન્સર છે, ઘણા એવા યુટ્યુબર્સ છે, એ તમને યુકેના ટુરિસ્ટ ડેસ્ટિનેશનની વિશે માહિતી આપશે, ક્યાં જોબ કરવી એની વિશે માહિતી આપશે, રિયાલિટી શું છે એમાં પણ તમને ખાલી પોઝિટિવ થિંકિંગ જ બતાવશે. નેગેટિવ થિંકિંગ બતાવવા એ મારી એકલાની જ ફરજ નથી, બધાની જ છે. જેટલા બી યુટ્યુબર યુકેની માહિતી તમને આપતા હોય ને, ઇન્ફોર્મેશન તમારી સાથે શેર કરતા હોય, એ લોકોની પણ એટલી જ જવાબદારી છે કે એ તમને પૂરી ઇન્ફોર્મેશન આપે. મારો કોઈ એવો પર્પઝ નથી કે હું તમને ખાલી યુકેની નેગેટિવિટી જ બતાવું. યુકેના ઘણા એવા સારા પણ અહીંયા વાતો છે જે હું તમારી સાથે આવનારા વિડીયોમાં પણ શેર કરીશ. અને ફરી એકવાર કહું છું મિત્રો, મારો કોઈ પણ જાતનો કોઈ પણ એવો એમ નથી કે હું તમને UK આવતા રોકું, અને મારા કહેવાથી પણ તમે રોકાવાના નથી. તો આશા રાખું છું મિત્રો કે આવનારા પણ વિડીયો જેટલા બી હું તમારી સાથે શેર કરું તો એમાં નેગેટિવ લેવાને બદલે એ ઇન્ફોર્મેશનને તમે પોઝિટિવલી રહો કે કદાચ તમે UK આવતા હોય તો આટલી આટલી વાતો તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તો આશા રાખું છું મિત્રો કે આવનારા વિડીયોમાં તમે જે ઇન્ફોર્મેશન તમારી સાથે શેર કરું તેની ઉપર તમે વિચારણા કરજો કોઈ પણ કોમેન્ટ કરતા પહેલાં, અને કોમેન્ટ ખાસ કરજો મિત્રો. હું એવું નથી કહેતો કે તમે કોમેન્ટ ના કરશો. તમને કોઈ પણ ઇન્ફોર્મેશનની જરૂર હોય, ટુરિસ્ટ વિઝાને લગતા, વર્ક વિઝાને લગતા યા તો સ્ટુડન્ટ વિઝાને લગતા, કોઈ પણ વિઝાની ઇન્ફોર્મેશનની જરૂર હોય યા તો તમે મારી સાથે વાતચીત પણ કરવા માગતા હોય તો અહીંયા મારું તમને ઇન્સ્ટાગ્રામ આઈડી લોકેશન શો થાય છે, તો તેની પર તમે મને કોન્ટેક્ટ કરો. અહીંયા યુટ્યુબમાં ઘણા લોકો કોમેન્ટ કરે છે કે તમારો નંબર સર અમને આપો, તો હું અહીંયા પહેલાં પણ વિડીયોમાં કહી ચૂક્યો છું અને અત્યારે પણ કહું છું કે હું યુટ્યુબમાં મારો પર્સનલ જે મોબાઈલ નંબર છે એ તમારી સાથે અહીંયા શેર નથી કરી શકતો, જેથી કરીને ઇન્સ્ટાગ્રામ પર મને ફોલો કરો, ત્યાં તમે મને મેસેજ કરો, હું જરૂરથી રિપ્લાય આપીશ અને જરૂર લાગશે તો તમારી સાથે મારો નંબર પણ શેર કરીશ. ઘણા લોકો મિત્રો ફોલો કરી અને ત્યાં પણ કોન્ટેક્ટ કરી ચૂક્યા છે, એમની સાથે મેં પર્સનલી પણ વાત કરી છે. તો તમે પણ જો કોઈ હેલ્પ તમારી માટે જરૂર હોય હેલ્પની તો તમે મને ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો. અને ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફ્રેન્ડ ફેમિલી સાથે શેર પણ જરૂરથી કરજો. મળીએ નવા ઇન્ફોર્મેશન સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ મિત્રો.